ઓકે વિદ્યાર્થી મિત્રો, આગલા દાખલા જેવો જ છે. પહેલા વાત કરે છે દાખલા નંબર 36. ઓકે, 2 ગુણ્યા 10ની 8 ઘાત જેટલા કાર્બન પરમાણુ એકબીજાની પાસે પાસે ગોઠવાયેલા છે. જો વ્યવસ્થિત એની લંબાઈ વિદ્યાર્થી મિત્રો ફરતી આપી છે 2.4 સેન્ટીમીટર હોય તો તમારે કાર્બન પરમાણુની ત્રિજ્યા ગોતવાની છે. જે આગલી વખતે જોઈએ તો એની કરતા થોડુંક વિદ્યાર્થી મિત્રો આપણે ઉલટો કરવાનું છે. જો આપણે પહેલા આપણે આ સૂત્ર મૂક્યું હતું, ખાસ યાદ કરો, કાર્બન પરમાણુની સંખ્યા. ઓકે, કાર્બન પરમાણુની સંખ્યા આપણે શું કીધું હતું ભાઈ કે લંબાઈ, રેડી, લાઈનની લંબાઈ એટલે વિદ્યાર્થી મિત્રો આપણે આવી રીતે લાઈનની, ઓકે, લંબાઈ કરી હતી, લંબાઈ, ઓકે, ભાગ્યા વ્યાસ કર્યો હતો. આગલા દાખલામાં તમને ખબર છે કે આવી રીતે કર્યું હતું. રેડી, કાર્બનની પરમાણુની સંખ્યા. હવે આપણે છે એ વ્યાસ ગોતવાનો છે, તો વ્યાસ અહીંયા ગોતવાનો હોય તો વ્યાસ આ બાજુ જવા દેવી. ઓકે, વ્યાસ બરાબર આપણે સૂત્ર આવી રીતે લખી શકાય કે લાઈનની જે લંબાઈ છે એ લંબાઈ ભાગ્યા કાર્બન પરમાણુની સંખ્યા. ઓકે, આમાં મને નથી લાગતું કે કાંઈ, પણ સર અહીંયા વ્યાસ નથી કીધું, અહીંયા ત્રિજ્યા કીધી છે. તો આ ત્રિજ્યા એટલે શું થઈ જાય? વ્યાસ બરાબર, તો વ્યાસ બરાબર 2R. Okay, કેટલા થઈ જાવ? 2R, એટલે બે વાર ત્રિજ્યા હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2R ની જગ્યાએ આપણે લખી ત્રિજ્યા, કારણ કે બે ત્રિજ્યા ભેગી થાય ત્યારે વ્યાસ બને. તો અહીંયા લો ત્રિજ્યા. ઓકે, તો આ બે આપણે ત્રિજ્યા જ્યારે ગોતી હોય તો આ બે અહીંયા ગુણાકારમાં છે, તમને ખબર છે, આ બાજુ આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગાકારમાં થઈ જશે. આ સૂત્ર મળી ગયું. હવે જો જે આપ્યું છે એ વસ્તુ, આ કુલ ટોટલ આ પરમાણુની સંખ્યા આપણને આપી દીધી છે. કાર્બન પરમાણુની સંખ્યા શું છે? કાર્બન પરમાણુની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? તમે જોઈ જ શકો છો કાર્બન પરમાણુની સંખ્યા અહીંયા 2 ગુણ્યા 10ની કેટલી વિદ્યાર્થી મિત્રો? 8. રેડી છે, 2 ગુણ્યા 10ની 8 છે, આટલી છે. ઓકે, અને એકબીજા પાસે વ્યવસ્થિત ગોઠવાયેલા છે. તો આ લંબાઈ છે ને, આ લંબાઈ એ આપી દીધી છે 2.4, જોઈ શકો છો સેન્ટીમીટર. ઓકે, અહીંયા જોઈ શકો છો 2.4 સેન્ટીમીટર. ઓકે, લંબાઈ આપી છે અને આ બધાય પરમાણુની સંખ્યા આપેલી છે. રેડી? ઓકે, તો આપણે શું કરવાય કે આ જે લંબાઈ છે ને લંબાઈ, એ લંબાઈ ને પેલા સેન્ટીમીટરમાં છે તો આ સેન્ટીમીટરમાં છે. ઓકે, સેમી એને મીટરમાં ફેરવી દઈએ, ભાગ્યા 100 કરી દઈએ. તો ભાગ્યા 100 કરીશું તો 0.04 આ થઈ ગયા મીટર. ઓકે, આ મીટરમાં લેવાની છે આપણે લંબાઈ. ઓકે, આ લંબાઈ બરાબર. ઓકે, ચલો આ વેલ્યુ અહીંયા મૂકી દો. હાલો, ઓકે સર, અહીંયા જોઈ શકો છો કે કાર્બન પરમાણુની જે લંબાઈ છે એ લંબાઈ અહીંયા જોઈ શકો 0.024. ઓકે, હાલો રેડી સર. કાર્બન પરમાણુની સંખ્યા આપી દીધી છે, સંખ્યા 2 ગુણ્યા તમે જોઈ શકો છો 10ની કેટલી છે? 8 ઘાત. ઓકે સર, હવે અહીંયા જોઈ શકો છો ભાગ્યા 2. ઓકે, 4 ભાગ્યા જ્યારે આપણે આ કરશું, 4 ભાગ્યા શું કરશું? 24. તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો કંઈક આ પ્રમાણે આવે છે 0.006.
ઓકે, 10ની અહીંયા 8 ઘાત પ્લસ છે, તો વિદ્યાર્થી મિત્રો માઇનસ થઈ જાય છે 8. ઓકે સર, હવે આટલા વિદ્યાર્થી મિત્રો આપણને આયા. રેડી? તમે જોઈ શકો છો આટલા જે આયા છે એ વિદ્યાર્થી મિત્રો શું છે? તો આપણને ખબર છે કે આ જે હતું એ કેમાં હતું? મીટરમાં. તો આટલા મીટર આયા. ઓકે, આપણે એક પોઈન્ટ પાછળ લેવી, એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. 0 પોઈન્ટ, હું અહીંયા પોઈન્ટ લઈ લઉં છું 06. ઓકે, ડબલ મીંડા હતા એની જગ્યાએ એક મીંડું કર્યું, તો આ એક ઘાત આપણે આગળ લીધી, તો અહીંયા આપણે એક માઇનસ ઘાત વધારવી પડશે આટલા મીટર. ઓકે, 10ની -9 મીટર, એનો મતલબ થાય 0.6. વિદ્યાર્થી મિત્રો 10ની -9 એની જગ્યાએ નેનો મીટર આપણે લગાડી દઈએ છીએ. ખાસ યાદ રાખજો, અહીંયા મેં તો ઘાત 8 હતી, 8ની 9 કરી, 10ની -9 ઘાત મીટર એટલે વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે 10ની -9 ઘાત મીટર એટલે નેનોમીટર થાય. આ વિદ્યાર્થી મિત્રો આપણને મળી જાય છે ત્રિજ્યા, જે આપણને કીધી હતી ત્રિજ્યા. ઓકે, ગમે એ રીતે તમને ફાવે એ રીતે ગણી શકો છો, પણ આ દાખલો આ રીતે ઈઝી પડે છે. રેડી? તમને જે રીત સારી લાગે એ રીતે ગણી શકો છો. આપણે જવાબ આ મતલબ છે.